કોડીનારના માઢવાડ ગામમાંથી કરૂણ બનાવ સામે આવ્યો છે, જેમાં બે માસૂમ બાળકોનું દરિયામાં ડૂબી જવાના કારણે મોત થયું છે. આ બનાવ અંગે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ કોડીનારના માઢવાડ ગામમાં ગત સાંજના અરસામાં બાળકો સાહિલ જયંતિભાઈ પાંજરી, ઉંમર વર્ષ 8 અને દેવરાજ વિજયભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 12, શાળાએથી છૂટીને દરિયા કાંઠે થર્મોકોલ ઉપર બેસી રમી રહ્યા હતા. તે સમયે તેજ પવનના કારણે બંને બાળકો દરિયાની અંદર તણાયા હતા. બનાવ અંગે જાણ થતાં જ સમગ્ર ગામના માછીમાર યુવાનો દ્વારા બાળકોની શોધખોળની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી, જેમાં અંદાજિત 100થી પણ વધુ ફિશિંગ નેટ સમુદ્રમાં બિછાવી બાળકોની શોધખોળ કરાઈ હતી. ત્યારે મોડી રાત્રે આ બંને બાળકોની લાશ મળી આવી હતી. બનાવને પગલે સમગ્ર ગામમાં શોકનો માહોલ ફેલાયો હતો.